નવરાત્રીના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંબાજીના બજારોમાં ચણિયા ચોળી તથા ટ્રેડિશનલ ડ્રેસ મટીરિયલની ભરપૂર ઘરાકી જોવા મળી રહી છે. આમ તો ગુજરાતમાં અનેક સ્થળોએ ચણિયા ચોળી મળી રહેતી હોય છે, તેમાં ખાસ કરીને કચ્છી અને બાડમેરી જેવી પ્રખ્યાત પેટર્નવાળા ટ્રેડિશનલ ડ્રેસની વધુ માંગ જોવા મળી રહી છે. આ વખતે સરકાર દ્વારા ગાર્મેન્ટ્સમાં જીએસટીનો દર ઘટાડતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ડ્રેસ મટીરિયલ અને રેડીમેડ ગાર્મેન્ટના ભાવમાં પણ ઘટાડો થતા આ વખતે નવરાત્રીની ઘરાકી સારી રહેવાની આશા સેવી રહ્યા છે.
આવેલી છે. નવરાત્રીમાં આ વખતે અમે ઓક્સોડાઇઝમાં બહુ બધી ન્યૂ વેરાયટી લાવી છે અને બહુ સસ્તી અને બહુ ઓછી પ્રાઇસમાં લાવી છે. જીએસટી ઘટવાના કારણે રેટમાં પણ આ વખતે બહુ ઓછું મળ્યું છે અમને. રેટમાં પણ અમને બહુ સસ્તું પડ્યું છે.
જીએસટીના દર વધારા હોવાથી વેપારીઓને તકલીફ પડતી હતી અને હવે જે સરકારે જે જીએસટી ઘટાડ્યું છે એનાથી પણ વેપારીને બહુ બેનિફિટ થયો છે. હવે શું છે કે અંબાજીમાં જ પ્રોડક્શન થાય છે. અંબાજીમાંથી પ્રોડક્શન થઈ ચણિયાચોળી, ચણિયાચોળી એ શું છે કે નવરાત્રીમાં ચણિયાચોળીનો બહુ જ ક્રેઝ હોય છે.
આજે અમે એકચ્યુઅલી અંબાજી દર્શન માટે આવ્યા હતા, પણ અમે જોડે જોડે અહીંયા ઘણું બધું કલેક્શન જોયું કે ભાઈ, રાજસ્થાન અને ગુજરાત બેઉનું બોર્ડર જેવું છે આ, રાઈટ? એટલે અહીંયા એટલું બધું કલેક્શન છે કે જે કોમ્બિનેશન ક્યાંય નથી મળતું કોઈ સિટીમાં, એવું ઘણું કલેક્શન અહીંયા મળી રહે છે.
અંબાજી એક એવું સેન્ટર છે જે બંને વસ્તુ અહીંયા મળી જશે, ગુજરાતી ટેસ્ટ પ્લસ રાજસ્થાન ટેસ્ટ. આ વખતે બી ડિમાન્ડમાં એવી જ વસ્તુ છે કે ગામઠી, અજરક, આ બધી પેટર્ન જો છે એ બહુ ચાલે, ડિમાન્ડ છે.
નવરાત્રી.
કમ તો કરી છે, પહેલા કરતા રાહત છે.
હા, ચાલુ વર્ષે હવે નવરાત્રી નજીક હોવાથી હવે દિવસો એકદમ બહુ ઓછા નજીક છે, એટલે એને હાલ આ વર્ષે જીએસટી ઘટવાના લીધે ગ્રાહક કસ્ટમરને બી થોડો ભાવમાં બી બેનિફિટ મળશે અહીંયા. એટલે ગ્રાહક હાલ બધી વેરાયટી અહીંયા અવેલેબલ ચાલુ થઈ ગઈ છે. રાજસ્થાન ટ્રેડિશનલ વસ્તુ બી અહીંયા મળી જશે. બોર્ડર રાજસ્થાન નજીક હોવાથી અહીંયા બંને જાતની વસ્તુ અહીંયા અવેલેબલ મળે છે. અમારે ટ્રેડિશનલ રાજસ્થાની વસ્તુ બી અને ગુજરાતની ટ્રેડિશનલ ટેસ્ટ બંને વસ્તુ અહીંયા મળે છે.
લોકોમાં ખાસ કરીને કેવી ડિમાન્ડ
લાયસન્સ અત્યારે એટલે હાલ આપણું ગામઠી સ્ટાઇલની બહુ અત્યારે ડિમાન્ડ છે અને અજરક પેટર્ન અત્યારે બહુ ચાલે છે, જે આ ટાઈપની બધી નવી અવેલેબલ બી છે અત્યારે. આના લીધે હવે કસ્ટમર્સ બધા ધીરે ધીરે નવરાત્રી નજીક હોવાથી ખુલી રહ્યા છે બધા કસ્ટમર, પેસેન્જર બધા ચાલુ થઈ ગયા આવવાના, ટુરિસ્ટ બધા, અને નવરાત્રી બહુ દિવસ ઓછા રહ્યા છે હવે. એના લીધે જીએસટી આ વખતે ઓછો થવાને લીધે કસ્ટમરને એનું પ્રાઇસનું ભાવમાં બી ઘટાડો છે થોડો, એટલે એના લીધે અમારે ગ્રાહકી સારી થશે એવી અમે આશા રાખીએ છીએ.
પહેલાં શું થતું હતું કે અમે ચણિયાચોળી તૈયાર લાવીએ અને તૈયાર વેચતા હતા સમગ્ર અંબાજીમાં. પણ હવે શું થાય છે કે અહીં જાતે અમે મેન્યુફેક્ચરિંગ ઊભું કર્યું છે, જેમ લેડીઝોને પણ ચલો એકવાર માટે રોજગાર મળી રહે છે. અને અહીંયાથી શું છે, બની અને અલગ અલગ ડિઝાઇનો બનાવીએ છીએ અમે, અલગ અલગ અહીંથી બનાવીએ સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્રમાં અહીંથી અમે બનાવી અને ત્યાં વેપાર તે બધા ચણિયાચોળી બહાર લઈ જાય છે. અને ચણિયાચોળી એવી છે, અહીંની ચણિયાચોળી ડિફરન્ટ છે કે તમે જુઓ કચ્છ જુઓ તમે તો કચ્છની ચણિયાચોળી કચ્છી ચણિયાચોળી કહેવાય છે. અને અહીંયા જે છે અજરકની ચણિયાચોળી આ વખતે બહુ ટ્રેન્ડમાં છે. રહી વાત બીજી તો જીએસટી, જીએસટીને સરકાર જે ઘટાડવાથી જીએસટીનો ઘટાડો થયો એનાથી પણ વેપારીને બહુ બેનિફિટ થયો છે. અને આનાથી શું છે, અમારો સેલ પણ વધ્યો છે અને જે લેનાર જે જે ગ્રાહક આવે છે આને પણ બહુ બેનિફિટ છે, એને પણ અહીં ફાયદામાં મળે છે, એટલે ચણિયાચોળી અહીંથી લઈ જાય છે અમારી પાસે.
નવરાત્રી આવી રહી છે, અમને આ વખતે એવું લાગે છે કે જે વસ્તુ અમે પહેલાં બધી બસો અઢીસોમાં વેચતા હતા, આ વખતે જીએસટીના કારણે અમને ઓછી પ્રાઇસમાં પડ્યું છે. જીએસટીમાં પણ ઘટાડો થયેલો છે. પહેલાં કરતાં અમને જીએસટીમાં પચાસ ટકા જેવું રાહત મળી રહ્યું છે. એટલે આ વખતે જે વસ્તુ અમે પહેલાં દોઢસો, બસો, અઢીસો વેચતા હતા, આ વખતે અમે સો રૂપિયામાં વેચી રહ્યા છીએ. અને અમને એવી એવી અપેક્ષા છે કે નવરાત્રિમાં આ વખતે ગયા વર્ષે કરતાં બે ગણા, ત્રણ ગણો વેપાર થવાની સંભાવના છે. અને અમને એવું લાગી રહ્યું છે કે આ વખતે નવરાત્રિ બધાથી બેસ્ટ જશે.